જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશ આયરે અને શ્રીરંગ રાજેશ આયરેના માધ્યમથી દિવ્યાંગજનો માટે ખાસ પ્રેરણાદાયી ગુજરાતી ફિલ્મ કનુભાઈ ધ ગ્રેટ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલી મૂવીઝ ટાઈમ સિનેમા ખાતે આ ફિલ્મ દિવ્યાંગજનોને પરિવાર સાથે અને બાળકોને દર્શાવવામાં આવી હતી. આ ગુજરાતી ફિલ્મ દિવ્યાંગો માટે ખૂબ જ સુંદર કામ કરીને રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ મેળવનાર કનુબાપા પર બનાવવામાં આવી હતી. ત્યારે દિવ્યાંગ વ્યક્તિ આત્મવિશ્વાસથી ગમે તેટલા ઊંચાઈના સ્તર પર પહોંચી શકે છે તેવી પ્રેરણા આપતી આ ફિલ્મ દિવ્યાંગજનોને બતાવવાનો વિચાર રાજેશભાઈને આવ્યો હતો. ત્યારે દિવ્યાંગ ગરબા હોય કે સમૂહ લગ્ન ઉત્સવ, હંમેશા રાજેશ આયરે દિવ્યાંગજનોની સેવા માટે તત્પર રહેતા હોય છે. ત્યારે આજે સો ઉપરાંત દિવ્યાંગજનોએ પરિવાર સાથે ફિલ્મ નિહાળવા માટે સિનેમાગૃહ પહોંચ્યા હતા, જ્યાં દિવ્યાંગજનો સાથે શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ પણ ફિલ્મ જોવા માટે સિનેમાગૃહ ખાતે પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા બેઠકના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની ખાસ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ શરૂ કરાયો હતો. ત્યારે દીપ પ્રાગટ્યમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, કનુભાઈ ધ ગ્રેટ મૂવીના કલાકાર રૈના સોમૈયા, વનરાજ સિસોદિયા, કનુભાઈ, આયોજક રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, દિવ્યાંગ વડીલો અને બાળકો જોડાયા હતા. જે બાદ સૌ કોઈ સિનેમાગૃહમાં સ્થાન લીધું હતું. ત્યારે આ તબક્કે જય સાઈનાથ ટીમ અને રાજેશભાઈનો દિવ્યાંગજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવો દ્વારા પુષ્પગુચ્છ સાથે સ્વાગત બાદ ફિલ્મ શરૂ કરવામાં આવી હતી. ત્યારે દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા અને રાજેશ આયરે અને જય સાઈનાથ ટીમના આ સુંદર કાર્યને વધાવવા માટે વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, Vadodara મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષભાઈ પાટીલ, કાઉન્સિલર ઉમિયાબેન વસાવા, સુરેખાબેન પટેલ, નરસિંહ ચૌહાણ, વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સાથે વોર્ડ સંગઠન પણ ફિલ્મ નિહાળવા માટે સિનેમાગૃહ ખાતે પહોંચી આવ્યા હતા અને આયોજકોને સુંદર અભિનંદન પાઠવ્યા હતા. કનુભાઈ ધ ગ્રેટ આધારિત છે દિવ્યાંગજનોના મસીહા તરીકે ઓળખાતા અને દિવ્યાંગો માટેની દુનિયા સૌથી મોટી મદદગાર સંસ્થા ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત થયેલા સેવા નાયક એવા સુરતના પદ્મશ્રી કનુભાઈ ટ્રેલરના જીવન ઉપર પ્રેરણાદાયક અને રોચક પ્રસંગો પર આધારિત છે. ત્યારે જીવનમાંથી રસ ગુમાવીને તદ્દન નિરાશ થઈ ગયેલા લોકોના જીવનમાં એક નવો જોશ જ ભરી નાખનારી આ અર્થપૂર્ણ અને મનોરંજક ફિલ્મનું નિર્માણ રુદ્ર મોશન ફિલ્મ્સના બેનર હેઠળ થયું છે. આ ફિલ્મ્સના પ્રસ્તુતિકર્તા તરીકે વનરાજ સિસોદિયા ફિલ્મ્સ છે. ફિલ્મના મુખ્ય નિર્માતા ડોક્ટર મહેન્દ્રસિંહ પરમારે આ પ્રોજેક્ટના નિર્માણમાં કોઈપણ જાતની બાંધછોડ નથી કરી અને સમાજમાં તથા ગુજરાતી ફિલ્મો ક્ષેત્રે એક નવી રાહ કંડારવાની ભરપૂર કોશિશ કરી છે.
સૌ પણ પદ્મશ્રી એવોર્ડી, સેવા નાયક અને દિવ્યાંગોના મસીહા શ્રી કનુભાઈ ટેલરના અનોખા અભિયાનમાં સહભાગી બનીશું તો જ કનુભાઈ ટેલરની નિસ્વાર્થ સેવાઓને સાચી આદરાંજલિ મળશે.
કનુબાપાના જીવન ચરિત્ર પર લખાયેલી વોરિયર ઓન વ્હીલ્સ બુકનું વિમોચન થઈ રહ્યું છે, તો તમે એના વિશે કંઈ કહેશો?
હું આજે ખૂબ જ ખુશ છું. સાહેબે કનુ બાપાની સંસ્થા માટે જમીન અપાવી, એ પછી એમના ઉપર બુક લખાવવાની પ્રેરણા આપી અને ખરેખર તો કનુ બાપાના જીવન ઉપર જેટલી બુકો લખાઈ એટલી ઓછી છે.
કનુભાઈ ધ ગ્રેટ એ શું છે? કનુભાઈ ગ્રેટ એ પિક્ચર છે, પણ આ પિક્ચર શાના માટે? આ એક મેસેજ છે સમગ્ર દેશભરની અંદર અને ખાસ કરીને ગુજરાત સરકારની અંદર. જ્યારે દિવ્યાંગોને બેસવા માટે જગ્યા નથી, દિવ્યાંગોનું રિઝર્વેશન એ રેલવેમાં હશે કે સરકારી બસની અંદર હશે કે એ લોકો માટે કંઈ પણ વિષય આવે તો દિવ્યાંગો માટે પોતે દિવ્યાંગ હોવા છતાં પણ, જેમને પોતાના બે પગ પેરાલિસિસ હોવા છતાં પણ જે કનુભાઈ લોકો માટે લડ્યા અને એક ફૂલપાટ પરથી આજે પદ્મશ્રી એવોર્ડ માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા એમને ગુજરાત સરકારે પણ અને એમને પદ્મશ્રી એવોર્ડ જ્યારે આપવામાં આવ્યો છે ત્યારે એક એ કનુભાઈ ધ ગ્રેટ થયા અને એ કનુભાઈ પર આધારિત આજે તમે જોઈએ તો Kanubhai is the great, જે કનુભાઈ ટેલર હતા આજે ગ્રેટ એટલા માટે. અને એમનું એક પિક્ચર અમારા વન વનરાજભાઈ છે, અનિરુદ્ધભાઈ છે અને એમની સમગ્ર ટીમ દ્વારા આખા ગુજરાતભરની અંદર પિક્ચર રિલીઝ થવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર અને ખાસ કરીને રાવપુરાના વિધાનસભાના દંડક અને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી અમારા બાળુભાઈ શુક્લા અને સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, અમારા વોર્ડના પ્રમુખ શ્રી પરેશભાઈ એનડી, સાથે શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ, ગોપાલભાઈ, પૂર્ણિમાબેન, શ્રીરંગ અને સૌ લોકો એને મોટિવેશન આપવા રાકેશભાઈ, સમગ્ર ટીમ. આજે હું સૌ લોકોને, ખાસ વાલીઓને પણ આ એક એ આજનો શો છે. હવે પછી આજે પિક્ચર જ્યારે પ્રોડ્યુસ થઈ તો આ પણ આ એક મોટિવેશન ફિલ્મ છે, ફક્ત દિવ્યાંગો માટે નહીં, દરેક લોકો આવું એક પિક્ચર જોઈને જોઈએ કે હું પણ કંઈ કરી શકું છું. સમાજની સેવા અને તમે કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. તો જ્યારે એક દિવ્યાંગ વ્યક્તિ પોતે આ કરી શકે છે તો ત્યારે આપણે કેમ નહીં? એટલા માટે જ the Kanubhai is the great એક મેસેજ આપવા માટે આજનું મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌ લોકોનો અને ખાસ કરીને વડોદરા શહેરના જે લોકો એને મોટિવેશન આપવામાં આવ્યા છે સૌ લોકોને હું વંદન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
મૂવીમાં જો જે દિવ્યાંગ માટે બતાવવામાં આવ્યું છે કનુભાઈ, અને જે ઝીરોમાંથી હીરો બને છે વનરાજભાઈ, એ શોર્ટ બહુ જોરદાર છે કે અમને બહુ જ ઇન્સ્પિરેશન માટે લાગ્યું કે હેન્ડીકેપ અને નોર્મલનો જે ડિફરન્સ છે આ વર્ડ્સ દ્વારા બતાવે છે. અને અમે એ જ કહેવા માંગીએ છીએ કે જો આ જે મૂવીમાં બતાવ્યું છે એ પ્રમાણે જો દિવ્યાંગ અને નોર્મલનો મનમેળ થઈ શકતો હોય, પિક્ચરમાં થઈ શકતો હોય તો લાઈવમાં થાય એ અમે વધારે આશા રાખીએ છીએ. મૂવી તો the great જ છે.
અત્યારે હું વાત કરી રહ્યો છું પિક્ચર જોયા પછી પછીના જે પિક્ચરનો જે રિવ્યુ છે, આ પિક્ચરનો રિવ્યુ આપને કહેવા જઈ રહ્યો છું. જેવી રીતે વાત કરું કે જે નોર્મલ કોઈ કલાકાર હોય કાં તો કોઈ પણ વ્યક્તિ હોય, જે પોતાના અંદર રહેલો એટીટ્યુડ બતાવતો હોય છે કે પોતાનો જે ઈગો હોય છે, પોતાનો ઈગો ના કોઈ જગ્યાએ સાઈડ પર રહી જાય, એ પહેલો ઈગો રાખીને કામો કરતા હોય છે. પણ જેવી રીતે આ પિક્ચરના માધ્યમથી એ પણ બતાવવામાં આવ્યું છે કે ફક્ત દિવ્યાંગો જ નહીં પણ દિવ્યાંગોની સાથે સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ અને વર્તન કર્યા બાદ તેમને પણ પોતાની રીતે તેમને પણ કઈ રીતના ફિલિંગ થતી હોય છે, એ ફિલિંગને એની અંદર પિક્ચરમાં બતાવવામાં આવ્યું છે. દિવ્યાંગોના માધ્યમથી એટલું તો ખરું છે કે જે કનુભાઈ ટેલર જે બતાવવામાં આવ્યા છે તે કનુભાઈ ટેલરનું તો કાર્ય છે જ, જે સમગ્ર સમગ્ર ભારત દેશ જાણે છે, કેમ કે જે બે વાર પદ્મશ્રી એવોર્ડ વિજેતા થઈ ચૂક્યા છે, તેમને પદ્મશ્રી એવોર્ડ માટે ત્યાં નવાજવામાં આવ્યા છે. એવી જ રીતે જો પદ્મશ્રી એવોર્ડ જે વ્યક્તિને મળતો હોય, જે ખરેખર દેવપુરુષ આ પિક્ચરની અંદર બતાવવામાં આવ્યા છે ને ખરેખર પિક્ચર તો નહીં જ ફરક અમે જાણીએ છીએ ત્યાં સુધી તેમને લાઈવ પણ અમે જોયેલા છે અને વિડીયોના માધ્યમથી પણ તેમને જોયેલા છે કે જે તેમનું કાર્ય કરી રહ્યા છે. ઘણા એવા વિદ્યાર્થીઓને તે પોતે ડિસેબલ હોવા છતાં પણ જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, એક મોટી સંસ્થાઓ ચલાવી રહ્યા છે અને જેની માટે સરકાર દ્વારા તેમને સહાયો મળી રહી છે. એ ફક્ત ને ફક્ત જો આવી કોઈ દેવકીય કાર્ય જો કરી રહ્યા હોય તો એવા કનુભાઈ ટેલરને ખરેખર નતમસ્તક પ્રણામ કરું છું. સાથે વડોદરા શહેરની અંદર આપ બી જોયા હશો કે દિવ્યાંગ ગરબા મહોત્સવ, દિવ્યાંગ લગ્ન મહોત્સવ, એવા કોઈ પણ દિવ્યાંગોને જરૂર પડતી હોય તો જ્યારે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરે દ્વારા આયોજિત આવા કેટલાય કાર્યક્રમો કરવામાં આવે છે અને આ કાર્યક્રમોના માધ્યમથી દિવ્યાંગ ભાઈ બહેનોને એકત્રિત કરવા, પસંદગી મેળો કરવો અને ત્યારબાદ તેમનું લગ્ન કરાવવું અને લગ્ન બી એવી રીતે જો ઘરના કોઈ દીકરાનું ના થાય પણ એ દિવ્યાંગોનું લગ્ન થાય એવી રીતે લગ્નનો એક ઉત્સવ કરવો અને ત્યારબાદ આ એક કાર્યક્રમ થતો હોય છે. આજે શોર્ટ નોટિસની અંદર જે તમામ દિવ્યાંગ ભાઈ બહેનો આજે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા વડોદરા શહેરના mayor Shri Pinkiben Soni, deputy mayor Chirag Barot, એવી જ રીતે દંડક શ્રી શૈલેષ પાટીલ, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ મિનેશભાઈ પંડ્યા અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય એવા બાલકૃષ્ણ શુક્લ પણ આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તમામનું એક જ કહેવું છે, જો આવા દિવ્યાંગ પરિવારોને, દિવ્યાંગ વ્યક્તિઓને જો મોટિવેશન કરવામાં આવે તો આપણા ભારત દેશની અંદર તમામ ક્ષેત્રે આપણે આગળ તો વધી જ ચૂક્યા છે, પણ આ બી એક ક્ષેત્ર એવું છે કે તેમને બી માન પાન સન્માન મળવું જોઈએ. તો આ પિક્ચરના માધ્યમથી વનરાજભાઈ છે અને તેમની સમગ્ર જે ટીમ છે તેમના દ્વારા પિક્ચર બનાવવામાં આવ્યું છે. ફરીથી એક વખત કનુભાઈ ટેલરને હું સો સલામ કરું છું. આવા જ કાર્યો તે કરતા રહે અને અમારા જેવા યુવાનોને પણ હું નમ્ર વિનંતી કરું છું, દિવ્યાંગમાં પણ એક જીવ છે અને તે જીવ કોઈ જગ્યાએ દુભાઈ ના જાય, તે આપણા ભાઈ બહેન સમાન જ આપણે તેમની સાથે રહીને કાર્ય કરવા જોઈએ, ના કે તેમની સાથે ઊંચ નીચનો ભેદભાવ રાખીને કે મારો ઈગો ડાઉન થઈ ગયો, હું શું કામ એની મદદ કરું. તો આજે કદાચ ભગવાને તમારા પર રહેમ કરીને તમને બે પગ કે બે હાથથી ચલાયા હશે, પણ જ્યારે એમને બે પગ બે હાથ નથી ને તો એમનું પણ મન રડતું હશે. ને એવી જ રીતે ભગવાનના જો ભગવાન કદાચ ભૂલ કરી હોય તો એ ભૂલને સુધારવા માટે માનવો આપણાને બનાવ્યા છે, એ ભૂલને દૂર કરવા માટે આજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અમે સેવાકીય કાર્યો કરીએ છીએ. જીવીશું ત્યાં સુધી દિવ્યાંગો માટે અમે દિવસ રાત એકત્ર કર્યા છે અને તેમની માટે લડીશું, મરીશું અને જીવીશું ત્યાં સુધી આ કાર્યક્રમો કરતા રહીશું. દિવ્યાંગો પ્રત્યેનો જે પ્રેમ છે તે અતૂટ છે અને ક્યારેય તેને કોઈ શબ્દ કે કોઈ વિડીયોના માધ્યમથી કહી નહીં શકીએ, પણ જીવીશું ત્યાં સુધી તેમના માટે કાર્ય કરતા રહીશું. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો Kanubhai is the great, Kanubhai is the great શાના માટે છે? કનુભાઈ ગ્રેટ એ પોતે પેરાલિસિસ એક માણસ છે અને એમનું પાત્ર હકીકતમાં કનુભાઈ સાથે પણ આજે મારી વાત થઈ અને એમના એમના એમની થીમ પર આખું એક પિક્ચર બનાવવામાં આવ્યું છે. એક રિયલ સ્ટોરી પર જે બનાવવામાં આવ્યું છે. આજે પિક્ચર અમે સુભાનપુરા અમારી ટોકીઝની અંદર થઈ ગયા છે અને બતાડવામાં આવ્યા છે. અને પિક્ચરની અંદર જે ગોલ મેઇન મેસેજ જે છે એ છે કે માણસ પોતાના દિવ્યાંગ હોવા છતાં પણ એ માણસ ધારે, આ દિવ્યાંગ પૂરતું નથી, બધા જ લોકોને એક મોટિવેશન એક ફિલ્મ છે કે જેની અંદર પોતાનું એટીટ્યુડ રાખનારને પણ દિવ્યાંગો જોડે જે એટીટ્યુડ રાખે છે એને દિવ્યાંગ હોસ્ટેલમાં જવું પડે છે અને પછી એની પરિસ્થિતિ તો છે સાથે બધી જ પ્રકારનું એની અંદર બધી જ થીમો લઈ લીધી છે. અને એની અંદર ખાસ કરીને જે આ પિક્ચરની અંદર જે કનુભાઈનો જે રોલ કર્યો છે એ અને એક કનુભાઈનું ઓરિજિનલ પાત્ર છે, જે કનુભાઈ પોતે ફૂલપાટ પર હતા અને ફૂલપાટ પરથી કનુભાઈ તે પદ્મશ્રી એવોર્ડ સુધી કેમ પહોંચ્યા. કનુભાઈની હોસ્ટેલો છે, કનુભાઈની પોતાની સ્કૂલો છે, છાત્રા છે. ગુજરાત સરકાર તેમજ ભારત સરકારે કનુભાઈ જે તે વખતે મોરારજી દેસાઈ વખતે બી પત્ર લખી એમને આંદોલનો પણ કરેલા અને એના માટે જ આજે તમે કોઈ પણ કોર્પોરેશનની બિલ્ડિંગ હશે તો કોઈ ખાનગી બિલ્ડિંગ હશે કે એની અંદર જે રીતના તમે લિફ્ટની અંદર જે સ્ટેરકેસ જુઓ છો, જે વ્હીલચેરો માટેની વ્યવસ્થા જુઓ છો, કાં જે રિઝર્વેશન એસટીની રિઝર્વેશનનું જે સીટ જુઓ છો કે તમે રેલવેની અંદર રિઝર્વેશન જુઓ છો, એ કનુભાઈએ ખૂબ લડત અપાઈ બને એટલા દિવ્યાંગોને ન્યાય અપાવવા માટે. દિવ્યાંગ શબ્દનો જ્યારે ઉપયોગ માન્ય નરેન્દ્રભાઈએ કર્યો અને નરેન્દ્રભાઈએ એટલા માટે જ કનુભાઈને બોલાવી અને એમને પદ્મશ્રી એવોર્ડ આપેલો છે. આ કનુભાઈએ જે રીતના સમાજના આવા બધા જ લોકો કનુભાઈ જેવી સેવા કરે, કનુભાઈ પોતે દિવ્યાંગ હોવા છતાં આ રીતના પોતાની જે એમની સેવા છે એના પર the Kanubhai is the great એક પિક્ચરની થીમ બનાવી છે. વનરાજભાઈ અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે જે લોકોએ એક આવો મેસેજ સમાજની અંદર આપ્યો છે અને એનું મોટિવેશન આપવા માટે ગુજરાત સરકારના દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લા, સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, શ્રીરંગ આયરે, પૂર્ણિમાબેન, નરસિંહભાઈ, સુરેખાબેન, સાથે અમારા વિસ્તારના ઉનિષાબેન, બધા કોર્પોરેટરો પણ સૌ લોકો હાજર રહ્યા હતા અને સૌ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મોટિવેશન આપવા માટે સાઈનાથ ગ્રુપના અમારા તમામ લોકો આજે જ્યારે હાજર રહ્યા હોય તો સૌ લોકોને અને આપને પણ કહું છું કે આજનું આ પિક્ચર આપ પણ જોશો, લોકોને બી બતાડજો. ખૂબ સારું એક મોટિવેશનનું પિક્ચર છે અને ખાસ કરીને દિવ્યાંગો માટે તો છે, પણ બધા લોકોએ પણ આ પિક્ચર આવું જોવું જોઈએ અને એને મોટિવેશન આપવું જોઈએ. વંદે માતરમ, ભારત માતા કી.
આજે આખા ગુજરાતમાં કનુભાઈ ધ ગ્રેટ નામના મૂવીનું જ્યારે શરૂઆત થઈ રહી છે અને આ એક એવું ચિત્ર છે કે જે કનુભાઈ ટેલર નામના દક્ષિણ ગુજરાતના એક એવા દિવ્યાંગ સમાજ સુધારક કે જેમના પ્રયત્નો થકી આજે ગુજરાતમાં અને દેશમાં એસટી અને રેલવે તંત્રમાં અનામતની જગ્યા ઊભી કરવામાં આવી છે, તેવા પદ્મશ્રી કનુભાઈના જીવન પરની આ ફિલ્મ બનાવવામાં આવી છે. તે ફિલ્મના ડાયરેક્ટર વિજયસિંહજી અને તેઓની આખી ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે આજનો શો એ વડોદરામાં દિવ્યાંગોની સાથે જોવા માટે થઈને અને દિવ્યાંગોની સાથે શિક્ષણ સમિતિના બાળકો પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે અને આખા આયોજન બદલ રાજેશભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
રાજેશભાઈ, આજે જે તમે દિવ્યાંગ લોકોને જે આજે ફિલ્મ બતાવવા જઈ રહ્યા હતા, જે કનુભાઈ ધ ગ્રેટ, અને આજે મૂવી જોયા બાદ તમને કેવું લાગ્યું?
તમે જુઓ છો જે રીતના the Kanubhai is the great, કનુભાઈને great A picture કેમ બન્યું એ પિક્ચર જોયા પછી ખબર પડે. કનુભાઈ કંઈ ફક્ત એ દિવ્યાંગો માટેનો વિષય નથી, પણ કનુભાઈ એક એક્ટિવ એવી વ્યક્તિત્વનું એક પાત્ર જે બતાડવામાં આવેલું છે અને ઇગોઇસ્ટ માણસની શું પરિસ્થિતિ થાય છે. આખા પિક્ચરમાં ગોલ ઈગોનો પણ છે, સાથે સાથે દિવ્યાંગ શું કરી શકે છે, બધા જ સમાજને બધાને જ જોવા લાયક એક સૌ સારામાં સારું એક મૂવી ગુજરાતી પિક્ચર છે અને દિવ્યાંગો માટેનું મોટિવેશન છે કે માણસ પોતે પેરાલિસિસ હોવા છતાં પણ એ માણસ એવી એક સંસ્થા ચલાવે છે અને એ સંસ્થાની અંદર ગયા પછી જ્યારે એની અંદર જે પિક્ચરનો હીરો છે એ પોતાની એની પરિસ્થિતિ એ પોતે આઠ એને એક મહિનાની સજા થાય છે અને દિવ્યાંગમાં જ્યારે એને જવું પડે અને એ જે પ્રકારનું આખું પિક્ચર જે બનાવ્યું છે the Kanubhai great, એ કારણ કે કનુભાઈની એક હિસ્ટ્રી છે, ઇતિહાસ પર એક હકીકતમાં બનાવેલી એક સ્ટોરી છે. કારણ કે ગુજરાત સરકારની સમગ્ર દેશભરની અંદર જ્યારે એક આંદોલન હતું અને આંદોલન હતું કે બસની અંદર બેસવા માટે, રેલવેની અંદર બેસવા બેસવા માટે જે તે વખતના મોરારજીભાઈ દેસાઈને પત્ર લખી અને આવી માંગણી કરેલી કે રિઝર્વેશન આપો, અને એ રિઝર્વેશનની લડાઈ કરતા કરતા પછી એમને એમાં એમનો વિજય મળ્યો, લોકોને દિવ્યાંગોને હક મળ્યો. એવી રીતના એક દિવ્યાંગ પોતાના દિવ્યાંગો માટે લડે છે અને એને હક અપાવે છે, એક પિક્ચરનું એ બતાડી રહ્યું છે.
કે આવા દિવ્યાંગો માટે જે કામ કર્યું છે, આજે જે જ ઉમરાવ ગામની અંદર એમના માટે શાળા છે, કોલેજો છે, હોસ્ટેલો છે, એ કનુભાઈ જે બનાવેલા છે અને કનુભાઈ પર આધારિત કનુભાઈની એક ફૂલપાટ પરની ફૂટપાથની સ્ટોરી અને એને પદ્મશ્રી એવોર્ડ માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા આપવામાં આવે છે, તો એ શાના માટે આપવામાં આવે છે? એક આખું એમની હકીકતની સ્ટોરી પર વનરાજસિંહભાઈ સિસોદિયા, એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું પિક્ચર જે સમાજની અંદર હકીકત થાય છે, સમાજનો એક નાનો માણસ આટલી ઊંચાઈએ પહોંચે છે અને સમાજ માટે એક સારો મેસેજ બને છે, એવો એક મેસેજ આ પિક્ચરમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. હું ખૂબ ખૂબ આ પિક્ચરને જોઈને ખૂબ સારું મોટિવેશન છે. દિવ્યાંગોએ જોવું જોઈએ, એમના એમના રિલેટિવો બી જોઈએ છે, સાથે સાથે આપણા જેવા સાધારણ લોકોએ પણ જોવું જોઈએ કે પોતાનો ઈગો, પોતાનો એટીટ્યૂડ બાજુ પર મૂકી લોકોની સાથે કેવી રીતના એક વર્તાવ કરવો જોઈએ, એક જે પોતાનો, તો એ બદલ એક બહુ સારી એક પિક્ચર બનાવી છે. તો અમે તો જોઈ છે, આજે દિવ્યાંગોને બી બતાડી છે અને ખાસ કરીને વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન સોની પોતે મને આ પિક્ચર એમને પણ બેસીને જોયું, એ બી પોતે પ્રભાવિત થયા, એમનો પણ મેસેજ છે, બધાએ જોવું જોઈએ. ગુજરાત સરકારના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ શુક્લા એ પોતે પણ આજે અહીંયા હતા મોટિવેશન કરવા માટે આવેલા. એટલા માટે જ આ સંસ્કારી નગરી છે અને એના માટે જ આજે ચિરાગભાઈ બારોટ ડેપ્યુટી મેયર હતા, અમારા દંડક હતા, શૈલેષભાઈ પાટીલ હતા, સાથે સાથે અમારા વિસ્તારના બધા કોર્પોરેટરો હતા, અમારા સાઈનાથ ગ્રુપના સૌ લોકો હતા અને એ જ રીતના દિવ્યાંગોની સંસ્થામાંથી શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા, એમના સભ્યો કિરણભાઈ, વિજયભાઈ એ પણ હતા. તો સૌ લોકોએ આજના આ પિક્ચરને પોતાનો અમૂલ્ય સમય આપી અને મોટિવેશન માટે જે પ્રાધાન્ય આપ્યું છે, હું સૌ લોકોને વંદન કરું છું. આપ જરૂરથી આ પિક્ચર નિહાળજો. The Kanubhai is the great, હકીકત એ ગ્રેટ પિક્ચર છે અને ગ્રેટ પિક્ચર જોવું જ જોઈએ.
ફિલ્મ વિશે તો હું એટલું જ કહીશ કે ખૂબ મોટિવેશનલ, ઇન્સ્પિરેશન ઇન્સ્પિરેશનલ મૂવી છે. ખાલી દિવ્યાંગો માટે નહીં પણ હર એક માણસ માટે ઇન્સ્પિરેશનલ છે. તમે ટોટલી એબલ્ડ હશો તો બી તમે મૂવી જોશો તો તમને એમ થશે કે કયા સંઘર્ષથી કનુભાઈ ટેલર આજે આ પદવી ઉપર પહોંચ્યા છે. એમને પદ્મશ્રી મળ્યું છે. ત્રીસ હજારથી ચાલીસ હજાર બાળકોને ભણાવ્યા, ગણાવ્યા અને જોબ અપાવી છે, એટલે ખૂબ મોટી વસ્તુ છે એ. એટલે આજે એ જ વસ્તુની ખુશી છે કે આવી એક મોટિવેશનલ મૂવી બહાર અમે લાવ્યા છીએ અને લોકો જોવા આવ્યા છે. આટલા બધા દિવ્યાંગ લોકો એકસાથે ભેગા થયા, એની અમને ખૂબ ખુશી છે.
એનો મતલબ ક્યાં કે આ પિક્ચર ફિલ્મ જોઈને કંઈ ને કંઈ લોકો શીખીને તો જશે જ.
એકદમ ચોક્કસ વાત છે. તમે જેમ કીધું કે કંઈક શીખીને, એક બીજી ખાસ વસ્તુ છે, આ જમાનામાં નાના બાળકોથી લઈને જે કહેવાય ને યંગ, એકદમ યંગ લોકો, એ બી સુસાઇડ પર બહુ ઇન્કલાઇન થઈ ગયા છે કે નાની નાની વાતમાં સુસાઇડ અટેમ્પ્ટ કરે છે. આ મૂવીના અંદર બી અમુક એવા ઇન્સ્પિરેશનલ સીન છે જેના થ્રુ એમને થશે કે ના ભાઈ, સુસાઇડનો માર્ગ લેવા જેવો નથી, પણ ભલે થોડું સંઘર્ષ હશે તો બી એક અલગ રસ્તો ગોતીને આપણે આગળ વધીશું. મારું નામ રુદ્રસિંહ પરમાર છે અને હું એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છું. મારા ફાધર મહેન્દ્રસિંહ પરમાર મેઇન પ્રોડ્યુસર છે, જેમને આ મૂવીનું આખું પ્રોજેક્ટ સંભાળ્યું.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે દ્વારા કનુભાઈ ધ ગ્રેટ પિક્ચરનું આજના દિવસે બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને જ્યારે પ્રેરણા પૂરી પાડવા અને ગુજરાતી પિક્ચરોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા પણ કેવા એવા પિક્ચરો છે કે જેની અંદર કર ફ્રી કરવામાં આવ્યા છે અને પિક્ચરોને મોટિવેશન પૂરું પાડવામાં આવે છે, કોમેડી મૂવી હોય છે. એવી જ રીતે આ એક એક એવું પ્રકારનું મૂવી છે કે જે દિવ્યાંગ જે બાળકો છે, દિવ્યાંગ વ્યક્તિઓ છે, તેમને લઈને આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. જેવી રીતે વાત કરું કે બસની અંદર રિઝર્વ હોય કે ટ્રેનની અંદર રિઝર્વ હોય, તમામ ક્ષેત્રમાં જો કોઈ એક રિઝર્વ જે દિવ્યાંગો માટેનું રાખવામાં આવ્યું છે અને જો તેનો પૂરેપૂરો જો શ્રેય હું કહું તો એ કનુભાઈ ટેલરને આપવામાં આવે છે. અને કનુભાઈ ટેલરના માધ્યમથી તેમના જે સ્ટ્રગલથી, જે નાનપણથી જ જન્મ્યા હતા તે સિત્તેર ટકા એંસી ટકા જેટલા જે દિવ્યાંગ હતા, તે છતાં પણ તેમને જે સ્ટ્રગલ કર્યું અને ત્યારબાદ આજે તમે એમની સુરતની અંદર તેમજ અલગ અલગ સંસ્થાઓ છે અને અલગ અલગ સંસ્થાના માધ્યમથી તમામ દિવ્યાંગ બાળકોને એકત્ર કરીને તેમને રોજગાર પૂરો પાડે કાં તો તેમને આત્મનિર્ભર બનવાના જે અનોખો પ્રયત્ન કરી રહ્યા છે એવા કનુભાઈ ટેલરના આમ ટેલરના પર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. પિક્ચરના હીરો છે અમારા વનરાજભાઈ અને વનરાજભાઈના માધ્યમથી આ પિક્ચરમાં ખૂબ જ સરસ મેસેજ આપવામાં આવ્યો છે. આજના દિવસે શિક્ષણ સમિતિના જે ડિસેબલ બાળકો હોય છે તે તમામ અલગ અલગ સ્કૂલોના જે ડિસેબલ બાળકોને એકત્ર કરીને એ પિક્ચર બતાવ્યું છે. તેમજ વિસ્તારના અલગ અલગ જે દિવ્યાંગ ભાઈઓ છે, બહેનો છે, તેમને પણ અહીંયા બોલાવીને આ પિક્ચર બતાવવાના છે. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ બી અમારી સાથે ઉપસ્થિત છે. શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા તેમજ શિક્ષણ સમિતિની તમામ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વોર્ડ નંબર નવના પ્રમુખ છે, વોર્ડ નંબર નવના ત્રણેય કાઉન્સિલરોનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલી મોટી સંખ્યામાં અહીંયા તમામ જે દિવ્યાંગ બાળકો જોડાયા તે લોકોનો પણ અને મીડિયાકર્મીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.